તોરણીયા લીમડાવાળી કાન્યા જોગીની મેલડીમાના ઇતિહાસની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે dholka શહેર પર ખાન વજીરનું રાજ ચાલતું હતું. એક દિવસ ખાન વજીર પોતાની રાજસભામાં હુકમ કરે છે કે જાઓ, મારા dholka શહેરની આજુબાજુ કોઈના આંગણામાં પાકી ગયેલો લીમડો હોય તો લઈ આવો. મારા રજવાડામાં મારે નવો કાટમાળ બદલવો છે. બાદશાહનો હુકમ થતાં જ સિપાહીઓ પાકી ગયેલો લીમડો શોધવા નીકળે છે. માને કંઈક પરચો કરવો હશે કે માને ક્યાંક બેસણા કરવા હશે, એટલે ગામડે ગામડે ફરતા ફરતા અમુક સિપાહીઓ ધોળકાની બાજુમાં હાલનું જે ચિયાડા ગામ છે ત્યાં આવી પહોંચે છે. ચિયાડા ગામમાં કાન્યો જોગી નામનો મેલડીમાનો દેવી પૂજક ભગવો વેશ પહેરીને માની અખંડ મા મેલડીનો જાપ કરી રહ્યો છે. તુહી મા meldi, તુહી મા meldi, તુહી મા meldi. ત્યાં પાછળથી આવીને એક સિપાહી કાન્યા જોગીના ખંભે ધડાક કરતો હાથ મૂકે છે. ત્યાં તો કાન્યા જોગીના હાથમાં રહેલી માળા ધૂળના ધડીમલે નીચે પડી જાય છે અને પાછું વળીને જોવે છે ત્યાં તો હાથમાં ભમરિયો ભાલો અને તલવાર સાથે ત્રણ સિપાહીઓ ઊભા છે. કાન્યો જોગી પૂછે કે તમે કોણ છો અને ક્યાંથી આવો છો? સિપાહીઓ કહે છે, અમે ધોળકાના સિપાહીઓ છીએ. આ લીમડો કોનો છે? આ લીમડો મા મેલડીનો છે. સિપાહીઓએ કહ્યું, તો સાંભળ કાન્યા, આ લીમડાની ડાળે જે જે પણ શ્રીફળ અને ચુંદડી તે બાંધ્યા છે તે બધું ઉતારી લેજે, કેમ કે કાલે ધોળકામાંથી સિપાહીઓ આવીને આ લીમડો કાલે કાપી જશે. આમ કહી સિપાહીઓ જતા રહ્યા. હવે બન્યું એવું, કાન્યા જોગીને લીમડાની ચિંતામાં રાતે ઊંઘ નથી આવતી, એટલે રાત્રે 1 વાગ્યા ત્યારે ધૂપદીપ કરીને મા મેલડીને પોકારે છે. મા મેલડીને બધી વાત કરે છે. મા meldi કહે છે કે કાલે સવારે ધોળકાના સિપાહીઓ આવીને જ્યારે લીમડો કાપવા જાય ત્યારે તું કંઈ બોલતો નહીં, પણ માંદાનો જૂનો માટીનો ઢગલામાંથી એક ખંડિત તાવો કે જેનો કાંઠો તૂટેલો હોય તેવો લઈ થોડેક દૂર ઊભો રહેજે. પછી સિપાહીઓ જ્યારે એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કરવા જાય ત્યારે લીમડાની સૌથી ઊંચી ડાળ પર નજર કરજે અને આ ખંડિત તાવો જમીન પર ઊંધો ઢાંકી દેજે. આ તાવો ઊંધો ઢાંકતા જ આખા લીમડાની સિપાહીઓ સાથે જમીનમાં ઉતારી ના દઉં તો તો હું તારી meldi નહીં. કાનિયા. હવે બીજે દિવસે ધોળકાના સિપાહીઓ લીમડો કાપવા આવે છે. સિપાહીઓ કાપવાનું ચાલુ કરે છે અને મા melડી એ કહ્યા પ્રમાણે કાનિયો થોડેક દૂર ખંડિત તાવો લઈને ઊભો રહ્યો છે. સિપાહીઓ એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કરે છે ત્યાં તો કાનિયા જોગી લીમડાની સૌથી ઊંચી ડાળ પર નજર કરી તાવો ઊંધો ઢાંકી દે છે. ત્યાં તો આખો લીમડો સૈનિકોને લઈને જમીનમાં ઉતરી જાય છે અને ત્યાં જમીન જ હોય એવું થઈ જાય છે. આ બધું જોઈ બીજા સિપાહીઓ dholka તરફ ભાગવા લાગે છે અને કાનિયો જોગી માને સ્મરણ કરે છે કે આ સિપાહીઓ dholka જઈને ખાન વજીરની વાત કરશે તો મને જેલમાં પૂરી દેશે. મા meldi બોલ્યા, સાંભળ કાનિયા, ખાન વજીરની આવતા પહેલા આખો લીમડો પાછો ઊભો કરી દઉં તો હું તારી meldi. આ બાજુ સિપાહીઓએ ખાન વજીરની વાત કરી કે કાનિયો જાદુગર લાગે છે, લીમડાને સિપાહીઓ સાથે આખો જમીનમાં ઉતારી દીધો. આ સાંભળી ખાન વજીર ભરી બંદૂકે કાનિયા જોગી પાસે આવે છે અને જોવે છે તો લીલોછમ લીમડો ઊભો હોય છે. કોઈને માન્યામાં નથી આવતું, એટલે કાનિયો જોગી કોઈ જાદુગર હોય એવું લાગે છે. ખાન વજીર એને બંધક બનાવીને કારાખાસમાં પૂરી દે છે અને કહે છે, જો દિવસ ઉગે તે પહેલા તારી meldi તને છોડાવી જાય તો તારી meldi સાચી, નહીં તો તારી ચામડી ઉધેડી દઈશ. પછી તો કહેવાય છે કે રાત્રે 12 વાગતા કાનિયો જોગી કારાખાસમાંથી મા મેલડીને પોકાર કરે છે. એટલે મા meldi સવા વેંતની નાગણી બની ખાન વજીરની બેગમો જ્યાં સૂતી હતી ત્યાં આવે છે અને બધી બેગમો ધૂણવા લાગે છે. પછી કોઈ સૈનિકે ખાન વજીરને વાત કરી, ત્યાં તો ખાન વજીર તલવાર લઈને આવીને જોયે છે, ત્યાં તો બધી રાણીઓ ધૂણતા ધૂણતા બોલે છે કે હું કાનિયા જોગીની meldi, હું કાનિયા જોગીની meldi. ત્યાં તો બીજા સૈનિકો આવીને કહે છે કે આપના ઘોડા અને હાથીઓ પણ ધૂણવા લાગ્યા. મા મેલડીએ ધોળકામાં રમત માંડી છે. આટલું બાકી હતું ત્યાં તો ઘોડિયામાં સૂતેલા 6-6 મહિનાના બાળકો પણ ધૂણવા લાગે છે. એટલે ખાન વજીર સમજી ગયો કે આ બધું કાનિયા જોગીને લીધે થયું છે. કારાગૃહમાં આવી કાનિયા જોગીને બધી વાત કરી કે તારી દેવને તું પાછી વાળી લે. એટલે કાનિયો જોગી બોલ્યો કે મહારાજ, એમ મારી meldi પાછી ન વળે, તે કહે તેમ કરવું પડે, નહીતર પાછી ન વળે. ત્યારે ખાન વજીર કાનિયા પાસે બેસી ગયો અને બોલ્યો કે આજે તું કહે અને તારી meldi કહે એમ કરવા તૈયાર છું, પણ આ ધૂણવાનું બંધ કરાવ. ત્યાં તો કાનિયા જોગીના કોઠીમાં meldi આવીને બોલ્યા, હે ધોળકાના ધણી, જો બધાને ધૂણતા બંધ કરવા હોય ને તો મને મા મેલડીને તારા ધોળકામાં બેસાડ. પછી તો ખાન વજીર મા મેલડીને ધોળકામાં બેસાડે છે અને એના ધૂપદીપ અને ભક્તિ કરે છે. તો મિત્રો, આ